ચૂંટણીમાં તો મારા અંદાજ પ્રમાણે તો ગોપાલિયા ઇટાલિયા છે. બેરેજ બેરેજ કાંઈ થાય એમ નથી, એ વાતું છે ખાલી, એ પાછા ગીંજા ભરવાના.
તો ડેમડા ઉતરાવા દેતા નથી, એનું કરવું શું?
મારા ગામમાં વિજય રૂપાણીનું ગામ અને મુખ્યમંત્રી પહેલા એ જ હતા. હવે અમારા ગામમાં કઈ કામ નવીન થયા નથી. ખાતર ક્યાંય અપાતું નથી, ખેડૂત બહુ અટાણે પરેશાન છે.
કેવી સુવિધાઓ છે?
સુવિધા બસ આ તમે જોવો.
અટાણે આ રાજકારણ આ ભાજપનું છે, એની સત્તા છે અને એ ધાર્યું કરે છે અને બીજાનું કઈ કાંઈ આવતું નથી.
એમાં આમ આદમી પાર્ટી તો બહારથી ઉમેદવાર છે.
આ એક એવો આવ્યો તો આ આ ભાજપના જેટલા ભારતના નેતા હતા એટલા ધ્યાનમાં ખડકાણ કાંઈ છે નહીં, એમાં મીંડું છે. હા,
સિત્યાસી વિધાનસભા visavadar બેઠકને લઈ અને જે રીતે ઉમેદવારો એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે અને ખાસ આ બેઠક કબજે કરવા માટે ભાજપ હોય, કોંગ્રેસ હોય, આમ આદમી પાર્ટી હોય, તે ત્રણેય અત્યારે અલગ અલગ વિસ્તારોમાં નીકળી ગામડે ગામડે જઈ અને પ્રચાર કરી રહ્યા છે, લોકો સાથે સંવાદ કરી રહ્યા છે. તો અત્યારે બીએસ નાઇન ટીવી ન્યૂઝની ટીમ આવી ગઈ છે ચણાકા ગામે અને ત્યાંના જે સ્થાનિકો છે તેમનું શું કહેવું છે તે વિશે જાણીએ આપણે. જે રીતે અત્યારે visavadar ની બેઠકને લઈ અને જે જંગ જામ્યો છે, શું કહેશો?
જંગમાં તો બેન એવું છે કે આમ આદમી પાર્ટી, ભાજપ અને જો કે બે વચ્ચે જંગ છે. એમાં આમ આદમી પાર્ટી તો બહારથી ઉમેદવાર છે, કિરીટભાઈના સ્થાનિક છે અને અહીંના ગામડે ગામડેથી વાકીફ છે. એટલે અત્યારે તો જોતા એવું લાગે છે કે ભાઈ કિરીટભાઈનો વિજય થાય એવું.
ચણાકા ગામમાં કઈ એવી સુવિધાઓ છે કે જેનો અભાવ છે અને એ કામ થવા જોઈએ?
રોડ, રસ્તા,
પાણીની સુવ્યવસ્થા?
પાણીની અમારે સારામાં સારી વ્યવસ્થા છે. નર્મદાનું પાણી દરરોજ અમારે અહીંયા મળે છે.
ખેડૂતોના એવા કોઈ મુદ્દાઓ?
ખેડૂતોને સિંચાઈનો મેઇન મુદ્દો છે, એ કિરીટભાઈ જીતે પછી હલ કરવાના છે. અમારે અહીં બાજુમાં ડેમ છે, એ ડેમમાં તો ઓલરેડી સિંચાઈનું પાણી આવે જ છે, એટલે એ પણ એક સારી વાત છે.
તમારા મતે તમને લાગે છે કે કિરીટભાઈ જીતશે, પણ સામે કોંગ્રેસમાં પણ નીતિનભાઈ રાણપરિયાને ટિકિટ આપી છે અને એ પણ અહીંયા સ્થાનિક જ છે, શું લાગે છે એમને?
કોંગ્રેસનું બેન એ કઈ વજૂદ જ નથી, કઈ છે જ નહીં. કોંગ્રેસની તો કદાચ ડિપોઝિટ જાય એવી પરિસ્થિતિ છે.
જોઈએ તો હર્ષદભાઈ રીબડિયા અહીંયાથી જ જીત્યા હતા, શું કહેશો?
એની જે આખી ટીમ હતી ને હર્ષદભાઈ રીબડિયાની, એ અત્યારે બધા બીજેપીમાં છે. કોંગ્રેસ પાસે અત્યારે આખા વિસ્તારની અંદર ત્રણથી ચાર કાર્યકરો છે અને એ પણ એકય સક્રિય નથી. એટલે એ લોકોનું તો કાંઈ કોંગ્રેસ ક્યાંય છે જ નહીં.
અમારે આ બજારોનું તકલીફ છે કે પાકું થતું નથી અને પાણીની એવી તકલીફ છે.
કેટલા વર્ષોથી?
આ બે ત્રણ વર્ષથી વધારે છે તકલીફ.
તમે શું વ્યવસાય કરો છો?
અમે શું વ્યવસાય કરી, ઘરનું કરી રાખી પાણી પી, બાકી શું કરી, ભરી આવી ખેતી કરી.
ખેતી ખેતીના કેવા પ્રશ્નો છે ગામમાં?
ખેતીમાં તો થોડા થોડા હોય જ ને, ક્યાંક ક્યાંક બહુ ને વાંધો ન હોય ને હાલે. હા,
ડેમનું ને એવું કઈ કરો ડેમડાનું, હે તો ડેમડા ઉકરાવા દેતા નથી, એનું કરવું શું? ખેતીને ગમે એ વસ્તુ જોઈ એ વસ્તુ એને લેવા નથી દેતા. તમે ગમે ત્યાં હોકળામાં કે નદીમાં ડેમ હોય, ડેમમાં તમે ઉકેરવા દો તો કંઈક ફાયદો પડે ને, પાણી ભરાય. પછી ખેતીમાં પાંચ લારી ધૂળ જોતી હોય તો ધૂળ ક્યાં કાઢવી, લેવા દેતા નથી. કરો હું?
હા, તમે રજૂઆત કરો છો?
હા.
કોને કરો રજૂઆત?
કોને કરી? અમે તો શું કરી? વિન્યાલા તો આ બજારનું કહી દે.
અમારા ગામમાં વિજય રૂપાણીનું ગામ અને મુખ્યમંત્રી પહેલા એ જ હતા. હવે અમારા ગામમાં કાંઈ કામ નવીન થયા નથી, બરાબર. હવે આ જે બ્લોક ફિટ કરવાના હતા એ ક્યાંય બ્લોક ફિટ થયા નથી અને ખાતર ક્યાંય અપાતું નથી. ખેડૂત બહુ વટાણે પરેશાન છે, સમજ્યા? વાહ વટાણે ક્યાંય ખાતર મળ્યું નહીં. અને અટાણે આ રાજકારણ આ ભાજપનું છે, એની સત્તા છે અને એ ધાર્યું કરે છે અને બીજાનું કંઈ કાંઈ આવતું નથી, સમજ્યા?
અને અત્યારે આપણે ઇલેક્શન છે, ચૂંટણી આવે છે, શું લાગે કોણ જીતશે?
ચૂંટણીમાં તો મારા અંદાજ પ્રમાણે તો ગોપાલિયા ઇટાલિયા જીતશે. હા, visavadar
ભાજપ એવો દાવો કરે છે kirit patel જીતશે, કોંગ્રેસ દાવો કરે છે નીતિન રાણપરિયા જીતશે, શું લાગે?
અમને એ લાગે છે કે ગોપાલ ઇટાલિયા જીતશે અને આ visavadar તાલુ તાલુકાના ભેસાણ તાલુકામાં દસ વર્ષ મિનિસ્ટર રહી ગયા આપણે કનુ ભાઈ ભાલાળા, તે અમારે બે તાલુકામાં કાંઈ નવીન થયું નહીં, કાંઈ થયું નથી. આ બેઠા બધા પૂછી જવો, બરાબર. આ રોડ તમે ભેસાણથી અને visavadar લગન તમે જોઈ લ્યો, તમે હાઈલાઈ છો તો તમને ખબર તો હશે ને, હજી કાંઈ બન્યું નથી. લ્યો,
પાણીના કેવા પ્રશ્ન?
પાણી નહીં નથી કાંઈ, પાણી કેવું કે આ અમારા ગામમાં ક્યાંય પાણી આવતું જ નથી ડેમનું ક્યાંયથી. હા હા, ત્યાં આવું કરવા નથી દેતા.
પછી આરોગ્યને લઈ દવાખાનાની, શિક્ષણની કેવી સુવિધા છે?
કાંઈ છે નહીં, એમાં મીંડું છે હાવ.
તો તમારા અહીંયા સ્થાનિકોના છોકરા ભણવા માટે ક્યાં જાય?
પ્રાઇવેટમાં બધાય.
ક્યાં છે પ્રાઇવેટ?
ભેસાણ છે, એમાં બધી. અહીંયા ગામમાં પ્રાઇવેટ છે, ત્યાં બધી જાય.
ગોપાલ ઇટાલિયા તમે કહો છો કે જીતશે, એ જીતશે, તમને લાગે છે તમારા ગામના કામો થશે?
હા હા, સો ટકા થાય, સો ટકા થાય.
વિશ્વાસ છે?
હા, બહુ વિશ્વાસ એની માથે, તમને વિશ્વાસ છે અને એને બહુ કામ થાય.
હા.
હા, આ એક એવો આવ્યો તો આ આ ભાજપના જેટલા ભારતમાં નેતા હતા એટલા ભેણમાં ખડકાણા.
હા.
એક એવો છે, એક આ ખાલી ધારાસભ્યનું ચૂંટણી છે તો એ અહીંયા ખડકી દીધા, નકર એને અહીંયા આવવાની જરૂર જ ન પડે મુખ્યમંત્રીને કે કોઈને.
હા.
અહીંયા ભેસાણ તાલુકામાં ધારાસભ્યની ચૂંટણી હોય ત્યાં એને આવવાનું ન હોય એકેય.
હમ. તો એમ તો ગોપાલ ઇટાલિયાએ ફોર્મ ભર્યું ત્યારે આપના ઉમેદવારો, આપના નેતા આવ્યા હતા.
આપણા નેતા તો કોઈ નહોતા આવ્યા. visavadar અમે હતા ત્યાં કોઈ નહોતા આવ્યા.
આવ્યા હતા અહીંયા ફોર્મ ભર્યું ત્યારે? આજે જેવી રીતે બધા ભાજપના નેતા ભેગા થયા હતા એવી રીતે આડે દિવસે કોઈ કોઈ દી નેતા કોઈ આવ્યા છે ભાજપના?
ભાજપના તો કાયમ હોય અહીંયા.
એમને તમારા પ્રશ્ન પૂછવા કોઈ દિવસ આવ્યા છે?
હા. નહીં, કોઈ નથી આવ્યું.
ચૂંટણી છે એટલે આવ્યા છે, આડા દિવસે?
હા, એટલે જ આવ્યા. આડે દિવસે કોઈ નથી આવ્યું કામે, અહીંયા કોઈ આવ્યું જ નથી આડે દિવસે. અને આ આ ચૂંટણી આવી ને એટલે બધા મીંડા આવવા.
હા
કિરીટ પટેલે કાંઈ કામ કર્યા નથી.
હા
આ વાંદરવડના અહીંયા ઉમ, બે અ, સ- સહકારીમાં એવડું કિરીટ પટેલ એટલા રૂપિયા ખાઈ ગયો, સોડોડીમાં એટલા ખાઈ ગયો અને ધારી ગુંદારીમાં એટલા ખાઈ ગયો.
હા.
એટલે આ બધે ભ્રષ્ટાચાર એને બહુ કર્યો છે, સમજ્યા?
કિરીટ પટેલ તો એવું કહે છે કે જો ઈ જીતશે ને તો visavadar ને પેરિસ બનાવશે, શું કહેશો?
શેનું પેરિસ બનાય છે? પેરિસ બેરિસ કાંઈ થાય એમ નથી, એ વાતું છે ખાલી. એ પાછા ગીંજા ભરવાના છે, સમજ્યા?
હમ.
અને આ આઈશે નહીં, એ તમે લખી લેજો, સમજ્યા?
હા.
હા, આઈશે નહીં.
એમને કિરીટ પટેલ ઉમેદવાર છે, પણ jayesh radadiyaએ એવું કીધું છે કે ખેડૂતના કઈ પ્રશ્ન હશે તો તમારે કિરીટભાઈને નથી કહેવાનું, જયેશભાઈને કહેવાનું, શું કહેશો?
એ જયેશભાઈ જયેશભાઈએ શું કીધું આ કિરીટ પટેલે કે હું જીતું એટલે તને હું ઉમ, મંત્રી બનાવે.
હા.
એટલે એમાં કઈ એનો વારો આવે એમ નથી મંત્રીમાં, સમજ્યા? અને અમારા ગામમાં ખાતર ક્યાંય મિલ્યું નથી કોઈ દી.
પણ જયેશભાઈ એવું કે ને ખેડૂતના પ્રશ્ન હોય તો તમારે એને કહેવાના, એ તમારું કામ કરશે.
આ પછી અમારા તાલુકામાં ક્યાં છે? અમારા તાલુકામાં એ છે નહીં, એ તો આમ રાજકોટ જિલ્લામાં છે, એમાં છે, સમજ્યા?
હા. હમ.
અહીંયા અમારું કઈ કામ કોઈ ભાજપ કરતું જ નથી.
ખાસ તો જે લોકો ઉમેદવારો વાયદાઓ કરે છે, લાગે છે આ વાયદાઓ પૂરા કરશે?
સો ટકા પૂરા કરશે.
મતલબ કયા ઉમેદવાર વાયદા કર્યા છે ને એ તમને લાગે છે કે પૂરા કરશે?
કિરીટભાઈએ જે વાયદા કર્યા છે એ પૂરા કરશે.
અત્યાર સુધીમાં visavadar માં જે લોકોએ જેની ઉપર કહીએ કે વિશ્વાસ મૂક્યો, આ લોકો પક્ષ છોડીને જતા રહ્યા છે. હવે શું લાગે છે કે આ જે ચૂંટણી છે તેમાં જે વિસાવદરના લોકો જે ઈચ્છી રહ્યા છે તે વ્યક્તિ આવશે?
સો ટકા આવી જાય.
તમે કેને જીતાવા માંગો છો?
કિરીટભાઈને.
કિરીટભાઈને. ત્યારે બીજા જે અહીંયાના સ્થાનિકો છે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. કેટલા વર્ષથી આપ અહીંયા રહ્યો છો?
અહીંયા ત્રીસ વર્ષ છે.
વિકાસ કેવો છે તમારા ગામનો?
વિકાસ સારો.
પાણીની સુવિધા કેવી છે?
ફૂલ છે.
આપ શું વ્યવસાય કરો છો?
ખેતી.
ખેતીને લગતા પ્રશ્નો કેવા છે અહીંયાના?
કાંઈ નથી પ્રશ્ન.
ખાતર ને બધું મળી રહે છે યોગ્ય સમય?
હા, મળી જાય.
આપ કેટલા વર્ષથી રહો છો?
વીસ વર્ષ થયા.
વીસ વર્ષથી. કેવી સુવિધાઓ છે અહીંયા?
સુવિધા બસ આ તમે જોવો એવી.
રોડ રસ્તા કેવા છે અહીંયા?
બસ એ આવા.
મતલબ કેવા એમ?
ખાડાવાળા.
તો શું લાગે છે, રોડ રસ્તાઓ સુધરવા જોઈએ?
તો સુધરવા જ જોઈએ ને.
તો આ વિકાસ ક્યાંક ને ક્યાંક પક્ષ પલટાના કારણે રૂંધાયો હોય વિસાવદરનો, એ વાત સાચી છે?
હતી તો આ ત્રીસ વર્ષ થયા છે આમના, ત્રીસ વર્ષથી આમના જ છે.
અનેક ઉમેદવારો અનેક વાયદાઓ કરે છે, આ વાયદાઓ ઉપર એ ખરા ઉતરશે આપને લાગે છે?
એમાં આમાં તો નક્કી ન હોય ભાઈ, ભાજપ સરકાર આવે ઉપર એની સરકાર છે, આવે તો થાય, નકર ન થાય.
મતલબ મતલબ તમારું કેવું એવું છે કે ભાજપ આવે તો વિકાસ થશે?
તો જ થાય ને વિકાસ. એક તરફી સરકાર હોય તો વિકાસ થાય, નકર ન થાય.
એટલે વિપક્ષ હોય તો વિકાસ ન થાય એ માનવું તમારું?
ન થાય, વિકાસ ન જ થાય ને પણ.
જે કહીએ કે લાઇટની સુવિધા અહીંયા કેવી છે તમારા ગામની?
સારી.